ધોરણ 4, વિષય ગુજરાતી, લેસન નંબર 9, જેનો વિષય છે હું તો પૂછું. તો આ કુતૂહલ પ્રેરક એક ગીત છે, જેના લેખક છે સુંદરમ. તો આ કાવ્યનો આપણે પહેલાં એક પરિચય જોઈ લઈશું કે પ્રસ્તુત જે કાવ્યની રચના છે એ કવિએ બાળ સહજ આશ્ચર્ય, કૌતુક, જિજ્ઞાસા વગેરેને કેન્દ્રમાં રાખીને કરેલ છે. તો આ કાવ્યમાં બાળકને મોર, બિલાડી, કૂપણ, ગાય, ચંદ્ર, સૂરજ, આંખ અને આકાશ વગેરે વિશે પોતાના મનમાં ઉદ્ભવતા વિવિધ પ્રશ્નોની રજૂઆત ખૂબ જ સુંદર અને સહજ રીતે કરવામાં આવી છે. તો બાળક હોય એમને કેટલાક સવાલો થતા હોય છે. તો આ જે સવાલો થાય છે એ આ કાવ્યની અંદર, આ ગીતની અંદર આપણને જોવા મળે છે. તો આ કાવ્ય આપણે પહેલાં એક વખત એને વાંચી જઈશું, પછી આપણે એને સમજીશું. હું તો પૂછું કે મોરલાની પીંછમાં રંગ રંગાળવાળી આ ટીલડી કોણે જડી? વળી પૂછું કે મીંદડીની માંજરીસી આંખમાં ચકચકતી કીકીઓ કોણે મઢી? હું તો પૂછું કે આંબલાની ટોચે જ્યાં હાથ ના પહોંચે ત્યાં કૂંપણો કોણે કરી? વળી પૂછું કે ગાવડીના પેટે આ દૂધ કેરી ધોળી મીઠી ધાર કોણે ભરી? હું તો પૂછું કે ચાંદાની થાળીમાં બકરીને ડોશીની ઝૂંપડી કોણે મઢી? વળી પૂછું કે આભની હથેળીમાં સૂરજની ભમતી ભમરડી આ કોણે કરી? હું તો પૂછું કે પોપચે મઢેલી આ દસ દસ સોરી દસ દિશ દેખંતી આંખ મારી કોણે કરી? વળી પૂછું કે નવલખ તારી મઢેલી આ આભલાની ચૂંદડી કોણે કરી? તો આ મીંદડી એટલે પહેલાં કેટલાક આપણે જે શબ્દાર્થ છે એ સમજી લઈશું, જેથી કરીને જ્યારે આપણે આ ગીત છે એ આપણે જોઈ સમજીએ ત્યારે એને આપણે વ્યવસ્થિત રીતે સમજી જઈએ. જડી એટલે સજ્જડ બેસાડેલી, મીંદડી એટલે બિલાડી, મીનડી કહીએ ને એ બિલાડી, માંજરી એટલે ભૂરી કીકીવાળી, ચકચકતી એટલે ચળકતી, કીકી એટલે આંખમાં દેખાતો ગોળ નાજુક અવયવ, કૂપણો એટલે નવા તાજા ફૂટેલા પાન, ગાવડી એટલે ગાય, દસ દિશ એટલે પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ, આ ચાર દિશા એટલે કે ઈશાન, અગ્નિ, નૈઋત્ય, વાયવ્ય, આ ચાર ખૂણા અને આકાશ પાતાળ સાથે કુલ 10 દિશા એવું બતાવે છે. દેખંતી એટલે જોતી, મઢી એટલે લપેટીને કે આવરીને જડી દીધી, નવલખ એટલે 9 લાખ કે અગણિત. તો આ રીતે શબ્દોની જે સમજૂતી છે એ અહીંયા આગળ બતાવવામાં આવી છે. હવે આપણે એને સમજીશું.
અહીં બતાવવામાં છે કે હું તો પૂછું કે મોરલાની પીંછીમાં રંગ રંગાળવાળી આ ટીલડી કોણે જડી? એટલે કે જે મોરના પીંછામાં જે રંગ રંગીતવાળી જે ટીલડી દેખાય છે ને, એવું પૂછે છે કે આ કોણે જડી એમ કે છે. વળી પૂછું કે મીંદડીની માંજરીસી આંખમાં ચકચકતી કીકીઓ કોણે મળી? એટલે મીંદડી એટલે બિલાડી. તો બિલાડીની જે ભૂરી આંખ હોય છે એમાં ચકચકતી જે કીકીઓ દેખાય છે એ કોણે મળી, એટલે કોણે બેસાડી એમ બતાવે છે. હવે ત્રીજું છે, હું તો પૂછું કે આંબલાની ટોચે જ્યાં હાથ ના પહોંચે ત્યાં કૂપણો કોણે કરી? એટલે કે આંબલા એટલે આંબાનું જે વૃક્ષ હોય ને, એની જે ટોચ હોય, જ્યાં આપણો હાથ ના પહોંચે તો એ કૂપણો છે, એટલે કે કૂણા ફળગાવેલા જે પાન છે એ કોણે કર્યા એમ કે છે. પછી બતાવે છે, વળી પૂછું કે ગાવડીના પેટે આ દૂધ કેરી ધોળી મીઠી ધાર કોણે ભરી? ગાવડી એટલે ગાય, એના પેટે આવેલા જે આંચળ હોય છે ને, તો એ દૂધની આ જે ધોળી છે એટલે કે મીઠી ધાર, જ્યાં દૂધ પડે છે એ જગ્યા કોણે ભરી એમ કહેવામાં આવે છે. પછી બતાવ્યું છે કે હું તો પૂછું કે ચાંદાની થાળીમાં બકરીને ડોસીની ઝૂંપડી કોણે મળી? એટલે આપણે ચાંદા જે ગોળ દેખાય છે, જે એની અંદર આપણે કોઈ વખત ધ્યાનથી દેખાય તો ઝૂંપડીની અંદર ડોસી, બકરી આવું બધું દેખાય છે, તો આ બધું કોણે મળ્યું એમ કહેવામાં આવે છે. મળ્યું એટલે કે કોણે બનાવ્યું એમ કહેવામાં આવે છે. પછી છે, વળી પૂછું કે આભની હથેળીમાં સૂરજની ભમતી ભમરડી આ કોણે કરી? એટલે પછી કે જે આભ છે એની હથેળી એટલે આભ એટલે કે આકાશમાં જે સૂરજની ભમતી ભમરડી છે, એટલે ભમરાની જેમ ફરતો જે સૂરજ છે ગોળ, એ કોણે બનાવ્યો એવું પૂછે છે. પછી આગળ જોઈએ, બતાવ્યું છે, હું તો પૂછું કે પોપચે મળેલી આ દસ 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 દિશ દેખાતી આંખ કોણે ભરી એમ કે છે. તો પોપચા એટલે આપણી જે આંખની ઉપરની જે પાંપણ હોય ને એ, તો પોપચામાં મળેલી આ 10 દિશાઓ જે જોઈએ છે એ કોણે, આજે મારી આંખ છે એ કોણે બનાવી એમ પૂછે છે. કે એટલે કે આપણે બધી જે દિશાઓ વિશે જોઈ ગયા ને એના વિશે વાત કરે છે. પછી કે છે કે વળી પૂછું કે નવલખ તારે મઢેલી આ આભલાની ચૂંદડી કોણે કરી? નવલખ એટલે કે અગણિત જે તારાઓથી મઢેલી આ આભલાની જે ચૂંદડી છે, અગણિત તારાઓથી ઝગમગતી આકાશની જે રચના છે એ કોણે કરી એવું પૂછે છે. હવે આ જે કાવ્ય છે, આ જે ગીત છે, એને આપણે ગાઈશું, જેથી કરીને તમે પણ એને યાદ રાખી શકો. હું તો પૂછું કે મોરલાની પીછમાં રંગ રંગાડવાળી આ ટીલડી કોણે જડી? વળી પૂછું કે મીંદડીની માંજરી સી આંખમાં ચકચકતી કીકીઓ કોણે મળી? હું તો પૂછું કે આંબલાની ટોચે જ્યાં હાથ ના પહોંચે ત્યાં કૂપણો કોણે કરી? વળી પૂછું કે ગાવડીના પેટે આ દૂધ કેરી ધોળી મીઠી ધારે કોણે ભરી? હું તો પૂછું કે ચાંદાની થાળીમાં બકરીને ડોસીની ઝૂંપડી કોણે મળી? વળી પૂછું કે આબની હથેળીમાં સૂરજની ભમતી ભમરડી આ કોણે કરી? હું તો પૂછું કે પોપચે મઢેલી આ દસ દિસ દેખતી આંખ મારી કોણે કરી? વળી પૂછું કે નવલખ તારે મઢેલી આ આભલાની ચૂંદડી કોણે કરી? હું તો પૂછું કે મોરલાની પીછમાં રંગ રંગાણવાળી આ ટીલડી કોણે જડી? તો બાળકો, આ રીતે તમે બાળકો આ જો ગીતનો રાગ આવડતો હશે તો તમે જેમ ગાશો એમ તરત સરસ આ તમારે મોઢે થઈ જશે. તો સરસ મજાનું આ જે ગીત હતું એ આપણે જોઈ ગયા. તો હવે શબ્દની સમજૂતી તો આપણે જોઈ ગયા. હવે આપણે જોઈશું સ્વાધ્યાય. સ્વાધ્યાયની અંદર બતાવવામાં આવ્યું છે પ્રશ્ન 1ની અંદર, નીચેના પ્રશ્નના ઉત્તર એક એક વાક્યમાં લખો. તો જે નીચેના પ્રશ્નના ઉત્તર છે એને આપણે એક એક વાક્યમાં લખવાના છે. પહેલો સવાલ છે, મોરલાની પીંછમાં શું જડેલું છે? તો મોરલાની પીંછમાં રંગ રંગાળવાળી ટીલડી જડેલી છે. બીજા નંબરનો સવાલ છે, કવિનો હાથ ક્યાં પહોંચતો નથી? તો જવાબ છે, કવિનો હાથ આંબાની ટોચે પહોંચતો નથી. ત્રીજા નંબરનો સવાલ છે, ચાંદાની થાળીમાં કોની ઝૂંપડી મઢેલી છે? જવાબ છે, ચાંદાની થાળીમાં બકરી ને ડોશીની ઝૂંપડી મઢેલી છે.
કવિ આંખ વિશે શું વિચારે છે? તો કવિ આંખ વિશે વિચારે છે કે પોપચાથી મઢેલી અને 10 દિશાઓ જોતી આંખ, આ મારી આંખ કોણે બનાવી હશે એવું વિચારે છે. પ્રશ્ન નંબર 5, કવિ આભલાની ચૂંદડી કોને કહે છે? જવાબ છે, કવિ આકાશમાં ઝગમગતા નવલખ એટલે અગણિત તારાઓને આભલાની ચૂંદડી કહે છે. હવે આપણે જોઈશું પ્રશ્ન નંબર 2. પ્રશ્ન નંબર 2ની અંદર બતાવવામાં આવ્યું છે કે ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. પહેલું ઉદાહરણ આપ્યું છે ધરતી, તો વાક્ય બનાવ્યું છે, બધાને લીલીછમ ધરતી જોઈને આનંદ થયો. હવે આપણે પહેલું એક વાક્ય જોઈશું, પેન્સિલ. પેન્સિલનું વાક્ય બનશે કે મનુને નવી પેન્સિલ ક્યાં ખોવાઈ ગઈ? આપણે એ રીતે વાક્ય બનાવી શકીશું. બીજું છે રબર. નૈના પાસે 2 રબર છે. ગાય. બજારમાં આવી રહેલા વિપુલને રખડતી ગાયે શિંગડું માર્યું. ચોથું છે સૂરજ. ઉનાળામાં તપતા સૂરજની ગરમી અસહ્ય હોય છે. પાંચમું છે ઝાડ. અમારા ઘરના આંગણામાં ઘણા બધા ઝાડ ઉગેલા છે. તો બાળકો, તમે કોઈ પણ વાક્ય બનાવી શકો છો આ શબ્દ ઉપરથી. તમે તમારી રીતે આ વાક્ય બનાવીને લખી શકો છો. હવે આપણે આગળ તરફ જઈશું. નીચે બતાવ્યું છે, નીચેની કાવ્ય પંક્તિઓ પૂર્ણ કરીને લખો. હું તો પૂછું કે મોરલાની, પછી કીકીઓ કોણે મળી? તો પહેલું તમારે લખવાનું છે, હું તો પૂછું કે મોરલાની પીછામાં રંગ રંગાળવાળી આ ટીલડી કોણે ચડી? વળી પૂછું કે મીંદડીની માંજરીસી આંખમાં ચકચકતીઓ કીકીઓ કોણે મળી? આ પહેલું તમારે પૂર્ણ આ રીતે કરવાનું. પછી ખ છે, હું તો પૂછું કે પોપચે મળેલી ચૂંદડી કોણે કરી? તો તમારે આ રીતે લખવાનું છે, હું તો પૂછું કે પોપચે મળેલી આ 10 દિશ દેખંતી આંખ મારી કોણે કરી? વળી પૂછું કે નવલખ તારે મઢેલી આભલાની ચૂંદડી કોણે કરી? તો આ રીતે તમારે એને પૂર્ણ કરવાનું છે. હવે આપણે જોઈશું, નીચેના શબ્દો માટે કાવ્યમાં કયા શબ્દો વપરાયા છે તે શોધીને લખો. તો અહીંયા આગળ પહેલું છે મોર, તો મોરલો. પછી છે ગાય, તો ગાવડી. પછી છે આભ, તો આભલું. આંબો, તો આંબલો. બિલ્લી, તો મીંદડી.
અને ચંદ્ર તો ચાંદો. આ રીતે વાક્યની અંદર આવા શબ્દોનો ઉપયોગ થયો છે. ફરીથી એક વખત જોઈ લઈશું. મોર મોરલો, આંબો આંબલો, ગાય ગાવડી, બિલ્લી મીંદડી, આભ આભલું, ચંદ્ર ચાંદો. તો આ રીતે તમારે લખવાનું છે. હવે આપણે જોઈશું પ્રશ્ન નંબર 5 ઉપર. પ્રશ્ન નંબર 5ની અંદર લખ્યું છે, કવિતામાંથી શોધીને ખાલી જગ્યા યોગ્ય શબ્દ લખો. તો ઉદાહરણ તરીકે માંજરી તો આંખ. હવે આપણે જોઈશું કીકી, તો લખવાનું ચકચકતી. પછી જોઈશું ધાર, તો તમારે લખવાનું મીઠી. પછી જોઈશું ભમરડી, તો તમારે લખવાનું ભમતી. દિશા તો 10, તારા તો નવલખ અને ટીલડી તો રંગ રંગાળવાળી. આ રીતે તમારે લખવાનું છે. ફરીથી એક વખત બાળકો જોઈ લઈશું. કીકી એટલે ચકચકતી, ધાર એટલે મીઠી, ભમરડી એટલે ભમતી, દિશા એટલે 10, તારા એટલે નવલખ અને ટીલડી એટલે રંગ રંગાળવાળી. તો આ રીતે બાળકો તમારે લખવાનું છે. હવે આપણે જોઈશું પ્રશ્ન નંબર 6. નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. દૂધ, આંખ, થાળી, આભ અને રંગ. તો સૌથી પહેલાં શું આવશે એ આપણે લખવાનું છે. તો સૌથી પહેલાં આપણે જોઈશું અ જોઈશું. તો અ ઉપરથી વાક્ય આપણે આવશે. પહેલાં અહીંયા આગળ આભ લખવાનું આવશે. પછી સ્વર અને વ્યંજન ખબર છે ને, એ પ્રમાણે આપણે લખવાનું છે. ક, અ, આ, ઈ, ઈ, ઉ, પછી ક, કા, કી, કી, કુ જે આપણે આવે છે ને એના ઉપરથી વાક્ય બનાવવાના છે. ક, ખ, ગ, ચ, છ અને અ, આ, ઈ, ઈ, ઉ. તો પહેલાં અવાળામાં જોઈ લઈશું આપણે. તો અમાંથી વાક્ય છે તો હા છે, તો આભ, તો પહેલું આપણે આભ લખવાનું. પછી આવશે આંખ, તો તમારે અહીંયા 2 નંબરમાં આંખ લખવાનું છે. પછી આવશે કયો અક્ષર આવશે? થ, તો તમારે અહીંયા થાળી લખવાનું છે. પછી ચોથામાં આવશે દ, તો દૂધ તમારે લખવાનું છે. અને પાંચમામાં આવશે ર, તો તમારે રંગ લખવાનું છે. ફરીથી જોઈ લઈશું. અ ઉપરથી બે વાક્ય છે એટલે આભ લખવાનું, પછી આંખ લખજો, પછી લખજો થાળી, પછી લખવાનું છે દૂધ અને પછી પાંચમામાં છેલ્લે લખવાનું છે રંગ. તો આ રીતે તમારે શબ્દકોશમાંથી લખવાનું છે ક્રમ પ્રમાણે ગોઠવીને. તો આ રીતે સરસ મજાનું આપણે એક પ્રેરક, કુતૂહલ પ્રેરક ગીત હતું, હું તો પૂછું, એ આપણે સરસ મજાનું ગીત આપણે ગાયું અને એને સમજ્યા, વાંચીને પણ આપણે એને સમજ્યા. તો બાળકો, તમે આ ગીત છે એ મોઢે કરી દેજો, જેથી કરીને જ્યારે પરીક્ષામાં પૂછાય તો તમે એને આરામથી લખી શકો છો. અને સ્વાધ્યાય છે એ તમારે નોટબુકમાં સરસ અક્ષરે લખવાનું છે અને જે સ્વાધ્યાય છે એ હું લખીને મોકલીશ, તો તમારે એને નોટબુકમાં સરસ રીતે લખી નાખજો. તો ઓકે બાળકો, ફરી મળીશું આવતા પાઠ સાથે.